ગઈકાલનો દિવસ ગુજરાત અને દેશ માટે ગોઝારો દિવસ હતો. ગઈકાલે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં બપોરે દોઢ વાગ્યાની આસપાસ એક મોટી દુર્ઘટના સર્જાય છે, જેમાં પેસેન્જર ભરેલો એક પ્લેન છે તે બિલ્ડિંગ સાથે ધડાકાભેર અથડાય છે અને ક્રેશ થઈ જાય છે, જેમાં બસો બેતાળીસ મુસાફરો સવાર હતા, જેમાં બસો એકતાળીસ મુસાફરોના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે એક દીવના મુસાફરનો આબાદ બચાવ થયો છે. આ ઘટનાથી સમગ્ર દેશ હચમચી ગયું છે. આ મામલે કહેવાય રહ્યું છે કે જે દોઢ વાગ્યાની ફ્લાઇટ હતી, અમદાવાદથી આ એર ઇન્ડિયાની એકસો એકોતેર નંબરની ફ્લાઇટ ઉડાન ભરે છે અને મેઘાણીનગર પાસે પહોંચતા જ એક બિલ્ડિંગ સાથે ધડાકાભેર અથડાય છે અને આ બિલ્ડિંગમાં અથડાયા બાદ એક વિસ્ફોટ થાય છે અને આ વિસ્ફોટમાં લોકોનું ભડથું થઈ જાય છે. આ ઘટનામાં અલગ અલગ જિલ્લાઓના લોકોના મૃત્યુના સમાચાર સામે આવ્યા છે અને એટલું જ નહીં, સાહીઠ જેટલા તો ફોરેનરો આ પ્લેનમાં સવાર હતા. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ પ્લેનમાં સવાર હતા, તેમનું પણ આ ઘટનામાં દુઃખદ મૃત્યુ થયું છે. આ મામલે અમરેલીની વાત કરીએ તો અમરેલીમાંથી છ લોકો લંડન જઈ રહ્યા હતા, તેમનું આ ઘટનામાં મૃત્યુ નીપજ્યું છે. અમરેલીની વાત કરીએ તો વાડિયા તાલુકામાં ત્રણ, અમરેલી શહેરના ત્રણ લોકોની મોતની વિગતો સામે આવી રહી છે. વાડિયાના અર્જુન મનુભાઈ પટોડિયા પોતાની પત્ની લંડનમાં મૃત પામી તેની પાણી ઢોલ વિધિ કરવા વાડિયા આવેલા, જે પરત લંડન જતી વેળાએ પ્લેન દુર્ઘટનામાં મોતને ભેટ્યા છે. વડિયાના રામપર તોરીના પાસઠ વર્ષીય કાંતાબેન પગઢાળ અને ત્રણ વર્ષીય નાવિયા પગઢાળનું મોત નીપજ્યું છે. અમરેલીની રિદ્ધિ પડસાલા, જે અમરેલીની દીકરી હતી, તે બે વર્ષથી લંડનના સાસરે હતી, જે લંડન જતી વેળાએ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામી છે. જ્યારે મૂળ અમરેલીના અને હાલ સુરતમાં વસતા બાબુભાઈ લાલજીભાઈ હિરપરા, જે તેમની ધર્મપત્ની વિમળાબેન બાબુભાઈ હિરપરાનો ગમખ્વાર દુર્ઘટનામાં મૃત્યુ નીપજ્યું છે. આમ અલગ અલગ જે નામ સામે આવ્યા છે તેમાં અમરેલી જિલ્લાના કુલ છ જેટલા લોકોના મોત નીપજ્યા છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે અમરેલીના સાંસદ ભરત સુતરિયા, તે સાંભળી લો.
અમદાવાદની જે ગોઝારી દુર્ઘટના પ્લેન ક્રેશની બની, એમાં આપણા અમરેલી જિલ્લાના પણ છ વ્યક્તિઓનો સમાવેશ થયા છે. શું કહેશો સાહેબ?
જ્યારે કાલે લંડન જઈ રહેલું પ્લેન ક્રેશ થયેલું અમદાવાદની અંદર, તેમાં અમરેલીના અર્જુનભાઈ વડિયાના છે, તેમજ વડિયા રામપર તોરીના કાંતાબેન, તેમની પૌત્રી દીકરી ન્યાયર્યા છે, તેમજ અમરેલીના રિધિબેન છે, તેમજ એક બાબુભાઈ હિરપરા છે, વિમળાબેન હિરપરા છે, તેમજ અમારા પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી પણ આ દુર્ઘટનામાં એની જાનહાનિ થઈ છે. અને આ તમામને જે પ્લેનમાં ક્રેશ થયા છે તમામ લોકોને હું શ્રદ્ધાંજલિ આપું છું અને એના પરિવારને આ સહન શક્તિ આપવા માટે પરમ કૃપાળુ ઈશ્વરને પ્રાર્થના કરું છું.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.